બાપરે.
અહીંયા અહીંયા આ સાઈડમાં કાઢો એમ કીધું.
હે હા, ઉડે.
ઘણી બધી છે.
નગરપાલિકાને વાત કરવી પડે આ.
આ શનિ નથી દેતા દેખાતું તો ના કરે.
હે
બારી નાખીએ ને અમે એને ના કરી.
હા, બાળી નાખવાનું તમારે,
નથી બાળવા દેતા ભાઈ, આજે
તારે
દંડ નાખવાનું કે છે. જો ભાઈ, આ આજે ઝીણે ઝીણી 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 મછલીઓ તમને દેખાતી હશે, અત્યારે પ્રકાશમાં દેખાય છે. આ એટલી બધી ભયંકર રીતે અત્યારે મછલીઓ ઉડે છે કે રસ્તે જે અહીંયાથી રોડ ઉપરથી લોકો હાલ્યા જાય છે એમને સીધી આંખોમાં આવીને પડે છે. અને બીજું કે અહીંયા જે અત્યારે ભીનું છે, અહીંયા થોડું થોડું જો આની અંદર આ બધી મછલીઓ પેદા થાય અને આજુબાજુમાં રોગચાળો પેદા કરે. અહીંયા સામે પણ પાણી છે, અહીંયા ગટર છે બધી બાજુ. અને મેં તમને હમણાં જેવી રીતે બતાવી એ બધી મછલીઓ છે. અને અહીંયા જે રોડ ઉપર લોકો હાલ્યા જાય છે આ બાજુ, બરાબર, તો એમની આંખોમાં સીધી વળગે છે. અહીંયા સામે જે ભાઈ ભાઈ હાલ્યા આવે છે એમની આંખોમાં પડી છે. જો આપની આંખોમાં મછલી પડી. સતત ને સતત આવી રીતે આંખોમાં મછલી પડતી રહે છે. અને આ લોકો અચાનક રીતે કંઈ પણ આંખમાં પડે એટલે આપણે આપણે કેવી રીતે ઊભા રહી જઈએ, તો એવી રીતે ઊભા રહી જાય છે લોકો તરત જ. આ રોડ છે આપણે આ હમીરસરની સ્વામિનારાયણની પાછળનો રોડ, જે સ્વામિનારાયણનું મંદિર છે એમની એની પાછળનો રોડ છે. અહીંયા લોકો શાક વેચે છે. અને આ છે મંગલમ ચાર રસ્તા, અને એક્ઝેક્ટ એની બાજુમાં જ છે આ બધી જે બધી ઝીણી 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 મછલીઓ ઉડે છે એ આ બધી ગંદકીમાંથી પેદા થઈ છે. જો તમને દેખાતી હશે આ બધી મછલીઓ.